ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે.
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, BODELIમાં ભારે ગાજવીજ અને વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ છે તે થઈ ગયો છે. BODELIમાં વહેલી સવારથી છે તે અસહ્ય ગરમી હતી અને હાલ છે તમે જોઈ રહ્યા છો કે અત્યારે ગાજવીજ અને ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો BODELIની અંદર આ જે વિસ્તાર છે જ્યાં અ, અસહ્ય ગરમી હતી અને હાલ તમે જોઈ રહ્યા છો અચાનક વાતાવરણ વાતાવરણમાં પલટો આવી ગયો છે અને ધોધમાર જે તે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. તો કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી રહ્યો છે, કયા પ્રકારની પરિસ્થિતિ છે, તો જણાવશો, કોમેન્ટ કરીને જણાવશો ફટાફટ ફટાફટ. હાલ BODELIમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. આ દીવાનફળી વિસ્તાર છે જ્યાં પાણી ભરાવાની સંભાવના હોય છે, લોકોની ઊંઘ છે તે હરામ થઈ જાય છે. અત્યારે આ જે હરખલી કોતર છે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. અહીંયા તંત્ર દ્વારા આની સાફ સફાઈ કરવામાં આવતી નથી અને અહીંયાના લોકોના હાલ તે ભારે વરસાદને કારણે જીવ તાળવે ચોંટી જતા હોય છે, ઊંઘ છે તે હરામ થઈ જતી હોય છે. આજે પણ અ, આ જોઈ શકો તો અત્યારે વીજળીના કડાકા થઈ રહ્યા છે અને ભારે પવન સાથે ધોધમાર છે તે વરસાદ ચાલી રહ્યો છે. અહીંના રહીશોની ઊંઘ છે તે હાલ હરામ થઈ જશે, કારણ કે પાણી જે વધારે વરસ વરસશે, વરસાદ વધારે વરસશે તો અહીંયા છે તે પાણી ભરાવાની સંભાવના હોય છે. અત્યારે તમે જોઈ રહ્યા છો આ જે વિસ્તાર છે ત્યાં હાલ પાણી તો નથી, પણ કલાકો સુધી આવી જ પરિસ્થિતિમાં વરસાદ વરસશે તો આ જે હરખલી કોતર છે અહીંયા પાણી ભરાઈ જાય છે અને આ બધી જગ્યા પર પાણીનો ભરાવો થઈ જતો હોય છે. તો આ જગ્યાની જે લોકોની વર્ષો જૂની સમસ્યાનો કોઈ પણ પ્રકારનો નિરાકરણ આવતું નથી.